તો ભાવનગરના એક યુવકે પોતાની કારનો દરવાજો ખોલીને ચાલતી કારના દરવાજે બેસીને સિગરેટ ફૂંકી હતી તેવો વીડિયો સામે આવ્યો છે. તેની રીલ પણ તેને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી હતી અને તેને લખ્યું હતું કે હવે ખરી બધી બાબતો લખી હતી અને હવે આવું નહીં થાય તે માટે યુવકે પણ માફી માંગી હતી. જ્યારે ભાવનગર એસઓના પોલીસ ટીમે જાહેર માર્ગ પર વાહન ચલાવતા સ્ટન્ટ કરતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વાયરલ થયેલા વિડીયોના આધારે યુવકને પકડીને તેની સામે આરોપીને પકડીને અને માફીનામું કબૂલ કરાવ્યું છે.
મારું નામ વિપુલ. મેં મારી કારની અંદર સ્ટન્ટ કરેલો વીડિયો બનાવેલો, જેની જાણ એસઓજી પોલીસને થઈ. તેને મારી ગાડી રિટર્ન કરી અને હવે હું માફી માગું છું. ફરીવાર આ રીતે વીડિયો હું નહીં બનાવું.